તો હેલો મિત્રો, welcome to my new vlog. કેમ છો? મજામાં? તો ગાઈસ, અમે લોકો અત્યારે આવી ગયા છે સક્કરબાગ, તમે જોઈ શકો છો. તો મામા અત્યારે ક્યાં છે, તમે જોઈ શકો છો. મામા ટિકિટ લઈને આવે પછી આપણે જાય અંદર. આ છે આપણા સુમિતભાઈ, એ પણ આપણે ભેગા આવ્યા છે. તો આપણે અંદર જાય ત્યારે તમને મળીશું. મિત્રો, અમે અત્યારે એન્ટર થઈ ગયા છીએ સક્કરબાગમાં. તમને હમણાં પ્રાણી પ્રાણી આવશે ત્યારે તમને બતાવશું. તો મિત્રો, આ અત્યારે બંધ છે, નકર તે પણ ખુલ્લું હોય છે.
અત્યારે જે બોલે છે એ ઠીક છે. આપણે અત્યારે જુનાગઢના સક્કરબાગમાં આવી ગયા છીએ ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો,
અવાજ ચાલુ છે ને મિત્રો આમાં?
તમે જોઈ શકો છો
આ રહ્યું ગ્રીન માઇક ચાલુ.
આ બતક છે,
નિશાન જોઈ લેવાનું.
આ જોઈ શકો છો. તો મિત્રો, તે મેં તમને આ બતાવ્યું તે આ છે, તમે વાંચી લેજો.
પેણ
તમે જોઈ શકો છો તે
ઠીક છે. આ ગુલાબી પેણ
આનું નામ છે ગુલાબી. જો અંદર પણ છે,
અને આનું નામ છે હાર્દિક, હાર્દિક મકવાણા.
જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે જોવાના સારસ. જો તમે જોઈ શકો છો, કાંઈ ભકામ કાંઈ ખુલ્લું આજે આવી જાવ, એ કાંઈ ખુલ્લું પણ છે, આવી રહ્યું.
તો અહીંયા છે, બહાર રખડે.
જોઈ શકો છો મિત્રો, તે ખુલ્લું છે. સારસ, તે સારસ છે. તો મિત્રો, આ છે સારસ.
ભાઈ, આ છે સફેદ.
તો મિત્રો, આ છે મોર. તમે જોઈ શકો આ સફેદ મોર પણ અહીંયા બેઠો છે.
અમારા બધાને એ ભાઈ ઓય ભારે જો બધા સવાલભાઈ આમ આવજો એક બાજુ.
તો મિત્રો, આ અહીંયા છે સફેદ મોર. તો મિત્રો, આ કંઈક આવી ગયું છે એવું, જોઈ શકો છો તમે.
પીળી ચાંચ ઢોંગ એટલે પીળી ચાંચ વાળા કઈ આ બાજુ.
જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, તમે જોઈ શકો છો, તેનું નામ છે જો આપણે ઘણા એવા લોકો ચમચા જ હોઈએ, અમુક માણાના ચમચા હોઈ શકે. તો મિત્રો, આ ચમચા હોય છે ને, ચમચા 28 વર્ષ જીવે ચમચા. જોઈ શકો છો તમે. જો એક ઉડી, તમે જો કેટલા મોટા મોટા છે. જો અહીંયા પણ ઝાડ પર બેઠા છે. મિત્રો, આપણા પક્ષી વિભાગમાં આવી ગયા છે. તો એ ખાલી એન્ટ્રન્સના પક્ષી હતા, તો આપણે આમ પ્રોપર પક્ષી વિભાગમાં જ આવી ગયા છીએ. તો ગાઈઝ, હું તમને બાજ બતાવું. બાજ જો મિત્રો, તે છે બાજ. ત્યાં પણ છે અને વાં પણ બે બેઠા છે. એક વાં પાછળ બેઠું છે. જોઈ શકો છો મિત્રો, તે બાજ છે. તો મિત્રો, તેનું નામ આ છે. તે 37થી 40 વર્ષ જીવે છે. તેની વિશેષતા
ઠીક છે, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પરદેશી
સુંદર શિકારી પક્ષી છે તે.
અહીંયા અત્યારે કાચ રાખેલા છે એટલે આપણને
તો મિત્રો, અત્યારે વરસાદના છાંટા પણ આવી રહ્યા છે થોડા થોડા. હવે અહીંયા શું છે આપણે જોઈએ. કાંઈ દેખાતું તો નથી. ઘુવડ લખેલું છે, ઘુવડ લખેલું છે મિત્રો.
અહીંયા છે ઘુવડ.
આ યાર યુ જોયા છે. જો મિત્રો, જો વારી
ક્યાં છે આપણે જરાક જોઈ લઈએ.
મિત્રો, આમાં ઝાખું દેખાય છે, ઘુવડ આવતું નથી પ્રોપર.
જોઈ શકો છો તમે આ ઘુવડ, ઠીક છે.
તો મિત્રો, તમને અત્યારે દેખાતું હશે ઘુવડ. તો મિત્રો, આ છે કુંજ, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો કેવી ક્લિયરિટી છે, વાહ,
સો બ્યુટીફુલ.
મજા જ.
મિત્રો, આ ઝાઝા છે,
આખી ઝાખું દેખાય છે, આખો દેખાશે, જોઈ શકો છો તમે. વાહ,
કેવા મસ્ત બ્યુટીફુલ છે મિત્રો. તો મિત્રો, હું તમને જંગલી બિલાડી પણ બતાવું. જંગલી બિલાડી પણ અહીંયા છે, તો જોઈ શકો છો મિત્રો.
ક્યાં રહ્યા?
તે 12થી 14 વર્ષ જીવે છે. તે અહીંયા રહી, જોઈ શકો છો મિત્રો, અહીંયા જ છે તે જંગલી બિલાડી.
તો અત્યારે આપણે જોઈશું
અને એક માં છે, તે બહુ ખૂંખાર હોય છે.
આવી બિલાડી કોણે કોણે જોઈ છે, જરા કમેન્ટ કરજો. આ છે જંગલી બિલાડી, ઠીક છે.
આપણા
આ બિલાડી તમે જેને જેને
તો મિત્રો, આપણે સિંહ દીપડાના વિભાગમાં પણ પહોંચી ગયા છીએ. તો આગળ જ છે સિંહ દીપડા. તો તમને મિત્રો હમણાં ત્યાં જઈને બતાવ. તો મિત્રો, આપણે દીપડામાં જાય છીએ. તમે જોઈ શકો છો તેના પિંજરા આવા કંઈક હોય છે. તો ત્યાં આગળ જ છે દીપડાનું પિંજરું. મિત્રો, મને લાગે છે બીક અત્યારે, કારણ કે દીપડો બહુ ખૂંખાર હોય છે.
ભૂલતા નહીં,
તો મિત્રો, તમે જોઈ શકો છો, જો માં દીપડો બેઠો. ઓ મિત્રો, જો જો દીપડો બેઠો માં.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ભાઈ.
મિત્રો, મેં તમને દીપડો પણ બતાવ્યો, તમે સબસ્ક્રાઇબ કરી જ નાખજો આ ચેનલને. હું તમને તેની વિશેષતા બતાવું. જો, તે છે દીપડો. તે 12થી 17 વર્ષ જીવે છે.
ક્યાં છે
તો મિત્રો, તમે જોઈ શકો છો.
હવે આપણે અહીંયા?
તો મિત્રો, અહીંયા જે પણ દીપડા હોય છે તેણે શિકાર કરેલો હોય ને તે દીપડા અહીંયા રાખવામાં આવે છે.
હવે આપણે એને અત્યારે કઈ હરી તો ન કરાય, નકર આપણી હરી ઊંધી.
થઈ જાય ભાઈ.
ત્યારે કોકનો શિકાર કર્યો હશે તે એટલે એને અહીંયા પૂર્યો છે. એટલે કે આ સક્કરબાગ છે ને આમ પ્રાણીઓની જેલ કહેવાય. તેણે કાંઈક કર્યું હોય ને તો જ એને પૂરવામાં આવે, બાકી તે જંગલમાં આપણે ભવનાથમાં ખુલ્લા રખડતા હોય છે. તો મિત્રો, મેં તમને દીપડોમાં બતાવ્યો, હવે આપણે આગળ જઈ સિંહ ત્રણ તમને પણ બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો દીપડાના જેવા કેટલા બધા માણસ ભેગા થઈ ગયા છે. જો આપણા મામા જો વિડીયો ઉતારે, કેટલા બધા માણસ ભેગા થઈ ગયા. હજુ સુમિતભાઈ એ તો એકલા એકલા જ હાલે હોય. તો મિત્રો, આપણે વાઘ પાસે પહોંચી ગયા છીએ. તાણી વીચ અત્યારે વાઘ.
અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ જોઈ લ્યો. આ શું છે? હાલો કમેન્ટ કરો, ચલો બતાવો મને.
તો મિત્રો, તમે જોઈ શકો છો સિંહની ડળક પણ તમને સંભળાતી હશે. સિંહ ડળક મારે છે, તમે અવાજ સાંભળી શકો છો, ડણકું મારે છે સિંહ. તમે સૌ શાંત વાતાવરણમાં તમે સાંભળો સિંહની ડણકું. આધે સિંહની ડણક હમણાં સંભળાય.
જોઈ શકો છો હોશિયાર. હા,
તો જો આ પણ હવે ખારો લઈ છે.
ગર્જના કરે છે જો.
તો મિત્રો, તમે વાઘ જોયો, હવે આપણે આગળ જઈ છીએ સિંહના પિંજરા પાસે. હમણાં તમને સિંહ પણ બતાવીશ. તો મિત્રો, હમણાં સિંહની ડણક પણ આ સંભળાતી હતી. તે પાછળ જંગલ છે ને સક્કરબાગમાં, ત્યાં તે સિંહ છે, ત્યાં તે ડણક મારતો હતો. તો અહીંયા જોઈ શકો છો, અહીંયા કઈ છે એ જોમાં સિંહણ સૂતી છે, તમને દેખાતી હશે. ત્યાં સિંહણ છે અને સિંહ પણ ક્યાંક હશે જ, અહીંયા ક્યાંક જ હશે સિંહ.
અત્યારે આપણે તો આવી ગયા છે સિંહ પાસે.
મિત્રો, સિંહ નથી, તે સિંહ છે, જોઈ શકો છો. સિંહ પણ જો પાછળ તેની પાછળ સૂતો છે,
એની જોડી છે ભાઈ, કાંઈ ઘટે નહીં જો.
જોઈ શકો છો મિત્રો, સિંહ છે. મિત્રો, આપણે બહુ દુઃખદ ઘટના બની ગઈ છે. આપણે સાસણગીરમાં જય અને વીરુની જોડી મરી ગઈ છે, બે, એક પણ નથી વધ્યા. પેલા વીરુ મર્યો, પછી જય મર્યો, તો તેમ બંને મરી ગયા છે. તો હવે સાસણગીર સૂનું સૂનું થઈ ગયું છે. સિંહણ જો તેનું મોઢું બતાવે છે, એ કહે કે મને લગમાં લઈ લ્યો. સિંહણ કહે કે મને લઈ લે. મેં કીધું લઈ લે, હાલો.
આને આવું છે વ્લોગ અંદર. હાર્દિક એમ કહે છે કે મને વ્લોગમાં લઈ ગયો. જોઈ શકો છો.
તેને જ સુધી જાય.
આને પૂરું ખાવાનું અત્યારે અહીંયા મળતું નથી એવું લાગે છે.
મિત્ર, સાવ પાત્રા છે. બાકી આપણે હમણાં ગીરના જંગલમાં ગયા હતા ને ત્યારે ફૂલ કેહવાળી વાળા હતા, જાડા પાડા ને હાથ બોડિયા પૂરા.
સિંહણ જો આમે જોવે છે, આમે જોવે છે. આને ખાવાનું પૂરું નથી મળતું.
મિત્રો, તમે માનશો નહીં, મેં તો જય વીરુને પણ જોયેલા છે.
સિંહ જો બીજી બાજુ ઓલી બાજુ હશે છે.
દેખાય પાછળની સાઈડ જો જો
જો આ બધા ભેગા થઈ ગયા પાછા જોવા સિંહ અને સિંહણોને. તો મિત્રો જોઈ શકો છો, સિંહ સૂતો હોય, સિંહ જો સૂતો હોય, એસી થાકી ગયો.
દેશીઓ સિંહ છે, સિંહ તો અત્યારે સૂતો હોય.
એ કદાચ કે આ બધે મને રોજ રોજ જોવા આવે છે, બિચારો થાકી ગયો, સુઈ ગયો અત્યારે. તો મિત્રો આ સિંહ છે ને તે 15થી 18 વર્ષ સુધી જીવે છે. તેનો ખોરાક એશિયન સિંહ માટે તૃણાહારી પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, જેમાં બકરા, નીલગાય, ચિત્તલ, સાબર, ભેંસો સમાવેશ થાય છે વગેરે વગેરે. મિત્રો આપણે જતા જતા આપણને વચમાં મળ્યા પોપટ. પોપટ જોઈ શકો,
હવે અહીંયા છે પોપટ. આ પોપટ તો તમે બધે જોયા જ હશે, ઠીક છે.
આ ઝાકુ ઝાકુ આવે મિત્રો.
ક્યાં છે અત્યારે પોપટ? ભાઈ અહીંયા આવો તો જરાક પોપટ બતાવી દો તો. હાલો તો આ તમે જોઈ શકો છો પોપટ. પોપટ તો આપણે બધે જોયા જ હોય, પણ આમ ઉલટો લટકતો પોપટ જોયો તમે?
આ અલગ પ્રકારના પોપટ છે. જો અમારા ચોર્યો ઉલટો લટકતો.
ઉલટો લટકતો પોપટ જો માર્યો બતાવો તો. જો માર્યો ઉલટો લટકતો પોપટ દેખાય છે ભાઈ?
તો મિત્રો આ છે તેનું જમવાનું, તે આવું કાંઈક ખાતો હોય છે.
ઝાખું દેખાય છે ને? હવે આ બાજુ જો આપણે બીજો પોપટ.
જો પોપટ, આ પોપટ બોલે,
આ પોપટનું નામ હોય પહાડી પોપટ હો.
આ પહાડી પોપટ. હા મિત્રો,
આ કાજલ બીજલ હો, કાંઈ ઘટે જ નહીં, બોલાવે છે ભાઈ ફૂલ.
ખાધેલ પી.
આ હે પહાડી પોપટ, ઠીક છે.
મિત્રો આ એક જગ્યાએથી ઓલી ઉડા રાખે.
જો સુમિત, હું આમ બોલતો ને એટલે મારી બાજુ આમ પેલા લેજો, એમ કરી દે હો ને. એટલે હું એમ કહું છું પહાડી પોપટ એટલે મારી બાજુ આમ લેવાનું ભાઈ.
તો મિત્રો આ પોપટ છે ને 40 વર્ષ જીવ્યો,
ઠીક છે. આ પોપટ તમે કોઈ જોયા છે તો કમેન્ટ કરો, હાલો જોયા હોય તો.
તમે જોઈ શકો છો.
હાલો ભાઈ, તો આવતા જ રહેજો ભાઈ, હાલો મજા માણવા, ઠીક છે.
તો મિત્રો જો મામા આગળ આગળ આયલા જાય અને હું ને સુમિતભાઈ જો પાછળ પાછળ આયલા જાય.
હવે આ શું છે ને એ આપણને ખબર નથી.
તો જો કેમેરા પણ આયા છે, કોઈ પણ પ્રાણીઓને છેડતી કરે તો તેને નેન્યા બાકાજી બોલી નાખે, મારી મારીને ફાડી નાખે.
કાચબો, સાપ અને માછલી ઘર.
હા, ટાટિયા ભાંગી નાખે.
તો અત્યારે આપણે જવાના છીએ મગર, કાચબો, સાપ અને માછલી ઘર, ઠીક છે.
જો જો આપણે કાચબો, સાપ ને માછલી ઘર ને બધું પણ આપણે જોઈ શકીએ છીએ.
તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે હજી આગળ બાકી છે, ઠીક છે.
તો મિત્રો તમે જો મગર, કાચબો, સાપ ઘર, માછલી ઘર અત્યારે બંધ થઈ ગયું છે, માછલીઓ નથી અત્યારે રહી.
અને કેમેરામેન
તો મિત્રો આપણે અંદર જઈએ છીએ.
હા શું આ ચાલુ કરી.
જો મિત્રો જોઈ શકો છો અહીંયા તો બંધ કરી દીધું છે, અહીંયા હશે નહીં.
તો અત્યારે શું છે અહીંયા તમે જોઈ શકો છો
જો તમે જો અંદર છે.
ફિઝન્ટ, લેડી ફિઝન્ટ અહીંયા છે, ઠીક છે. તો અહીંયા તમે આગળ વહી આવો, ફિઝન્ટ જોઈ તો આ લેઝી ફિઝન્ટ આમાં કાચમાં છે એટલે કદાચ થોડુંક ઝાંખું દેખાઈ શકે છે મિત્રો, ઠીક છે.
જો મિત્રો, તો મિત્રો બધું પણ છે. તમે અહીંયા તે આવું બધું છે, જે 5થી 6 વર્ષ જ જીવે છે. પછી આપણે આગળ વધીએ તો અહીંયા ખિસકોલી આવે છે.
લેઝી ફિઝન્ટ હવે થોડાક આગળ આવી આવો.
તો તે અહીંયા જો મિત્રો, તે અહીંયા છૂટી છે. જોઈ શકો છો મિત્રો તમે, તે એક જ છે. જો તેનો માળો અને હજી એક પણ અહીંયા છે.
ભારતીય મોટી ખિસકોલી.
જો માં પણ એક સૂતો છે.
જોઈ શકો છો અહીંયા આપણી મોટી ખિસકોલી, જો અહીંયા બ્લેક કલરની ભારતીય મોટી આપણી
તે આ છે બધું. તો મિત્રો, જો આ સમજાતું નથી મિત્રો, જો બોર્ડાનો માર્યો અને અંદર આવું કંઈક છે મિત્રો. આમાં કાંઈ હવે મેળ વગરનું બધું એ. ના ના મિત્રો, અંદર છે, જો જો અંદર છે, જોવા બેઠા અંદર.
ક્યાં બેઠા છે?
જોવા બેઠા છે મામા.
અહીંયા અહીંયા શું છે? અહીંયા બેઠા છે.
તો પછી જો બીજા હજી એક આયા બેઠા છે અમુક. આયા આમાં બધી આમાં મેળ વગરનું હોય જ. આયા ત્યાં પોસ્ટર આનું માર્યું અને અંદર આ છે.
આફ્રિકી પોપટ.
આમાં એવું બધું છે. આમાં જો આ આનું માર્યું, તો જો તમે હવે આયા આનું માર્યું અને અંદર જો શું છે, અંદર આવું કાંઈક છે. જો મિત્રો, તે બંને જો તે બંને મસ્તી કરે છે, બે પાહા પાહા બેઠા. આ પોપટ તમે જો બોલે. અહીંયા અંદર તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પોસ્ટરનું માર્યું અને અંદર આ છે મિત્રો. આ એક જ છે, બીજું છે દેખાતું નથી આમાં. બીજું દેખા તમને બતાવું મિત્રો. એની બાજુમાં પણ એવું જ છે, તેમાં પેરે, આમાં એક જ છે. આમાં જો આ એક જ છે અને આમાં પેરે. જો બીજું આવ્યું. અરે મિત્રો, આમાં મને દેખાઈ ગયું હવે, અત્યારે દેખાણું મિત્રો. જો આ છે ને તે જો ઉપર છે, દેખાણા નહોતા અત્યારે લગી, જો દેખાઈ ગયો અત્યારે મને. અત્યારે આ તો ખાલી એમને મૂક્યું છે, તો એકલું છે તે માટે તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા બધા મોજ કરે, મામા પાછળ બ્લોગ બ્લોગ બનાવે. અહીંયા હું બનાવે? તો અહીંયા ચિકન મુરઘી તો અહીંયા પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા જંગલી કુકડો અને કબૂતર પણ છે. જોવા મિત્રો, એ તો ખુલ્લા રખડતા હોય. અહીંયા આબુ કંઈક છે. અને મિત્રો, જોવો તમે શકો છો, અંદર પણ છે બધું. આમાં અહીંયા છે બધા પોપટ પલરી ગયા લાગે એટલે જો એવી રીતે બેઠા. તો આગળ આપણે જાય. અત્યારે આવી ગયા છે મકાઉ, મકાઉ પેરોટ. મિત્ર, મકાઉ પેરોટ દેખાતા તો નથી આપણને. એમાં બેઠો